ઘડીક પછી હવે બપોર થઈ જશે એટલે રાંધવાય જવાનું છે. ભાવ કેવો ને તમારે કાકરા વેરાય પાછા ભેગા કોણ કરશે?
તો નાનું છે પણ યાર તાકે થારી ઘરે.
તો હાલો મિત્રો, જય માતાજી, બધાને જય દ્વારકાધીશ. તો બધાને અમે તો આજ બપોરે વ્લોગ ચાલુ કર્યો છે. આજ તો આપણે ડુંગળી ખેંચવાનું ચાલુ કરી દીધું છે ને અવાજ અહીંથી બેસી ગયો થોડો, કેમ કે હમણાં લગ્નમાં હતા એટલે અવાજ પડી ગયો છે. તો લગ્નમાં રહ્યા ને મિત્રો, તો આ ડુંગળી તો બધું હાવ લોદર સુકાઈ ગયા. ડુંગળી છે બહુ કાંઈ જમાવટ છે નહીં, જેવી તેવી ડુંગળી છે. પણ હવે આપણે સોંપી તો હવે આપણે ખેંચવી તો પડે જ તી. તો અહીંયા જયંતિભાઈ ને આશાબેન કેરો લે છે, અમારે લેવાનો છે સામે ના, અમારે જોડિયું લે છે મારો કેરો. તો આપણે જો મસ્ત મજાની ડુંગળી ખેંચવાનું ચાલુ કરી દીધું છે. દાળિયા કાંઈ કર્યા નથી, ઘર ઘરના ખેંચીએ છીએ, ચાર જણા છીએ અમે. ને આગળ નિહાળિયા ભણીને આવી જશે, પછી અમારા બા ને બાપા બપોર પછી આવી જશે, પછી બધાય 107 જણા થઈ જાહું. તો હજી એટલી આપણી ડુંગળી ખેંચવાની બાકી છે. ઓલે ઘઉં દેખાય ના સુધી છે આપણી ડુંગળી, તો ના સુધી ડુંગળી ખેંચવાની છે. તો એવું લાગશે તો મળવામાં દાળિયા કરશું, નકર તો પછી ઘર મેળે કામ કરી નાખશું. તો કેમ કે આ ડુંગળીનો ભાવે કાંઈ બહુ છે નહીં, તો આપણે ઘર મેળે જ કામ કરવું પડે, નકર આમાં કાંઈ વધે નહીં. તો વધે તો લોદર વધે, ડુંગળી આપણે ન વધે, એટલે બહુ ભાવ છે નહીં ડુંગળીનો, એટલે ઘર મેળે લઈ લઈએ. તો મળશું હવે પછી. હવે તો અમારો કેરો વાહે રહી જાહે, અમારા માલિક પછી પાછા ખીરા હે. તો હાલો હવે આપણે માલિક ડુંગળી ખેંચે છે એકલા એકલા, તમે કેરો લઈ લો કે.
જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે એક એક હાથે ડુંગળી ખેંચી છીએ અને આમાં મોબાઈલમાં કુલદીપભાઈનું MNSનું MMSનું કંઈક રિઝલ્ટ આવ્યું છે કે આપણે જોઈએ છીએ. પાસ થઈ જેમ કે હવે આપણને આમાં અંગ્રેજીમાં કાંઈ એટલી બધી ખબર પડે નહીં. હવે આપણે જે કે ભાઈને બતાવીએ શું છે શું નહીં એમ.
આપણે તો ખેડૂ કહેવાય એટલે આપણને કાંઈ બહુ માહિતી ન હોય નિશાળિયા બાબત. તો આ અમારો કેરો છે, અમારે જો આ ડુંગળી છે, આવી બહુ કાંઈ ચીને કા ડુંગળી બહુ સારી નહીં છે ને,
ડુંગળીમાં કઈ જામ્યું નહીં ના, સીલ જામી ગયો.
સીલ.
બોલો જો ખેહાતોય નહીં એવો તો સીલ જાય. જો તો ડુંગળી જો તમે ગુલટી કે.
હા, એમાં એક બે દડા છે જો હારા, ને બીજી બધી તો હાવ નાની નાની છે. એમાં આમાં તો કેમ આપણે દાળિયા કરવા કા?
તો આમાં દાડિયા થોડા કરવાનું હોય, હાથે હાથે બધી ઘરમેળે લઈ લેવાનું હોય, જે ભાવ આવ્યો તે મૂળગા થઈ જાય એમ.
હા.
કટર મારવું એમ કરતા ઘરમેળે લઈ લઈએ એમ.
તો હાલો, તો હવે મળશું હવે પછી. હવે આગળ ઘડીક પછી હવે બપોર થઈ જશે એટલે રાંધવાય જવાનું છે. તો અમે જયંતિભાઈ ને આશાબેન છે, તો હવે હું એને જયંતિભાઈને દઈ આવું, એને થોડુંક કંઈક તમને અપડેટ દેવી હોય તો દઈ દે. તો અમારે આશાનો વારો આવી ગયો. કાનજીભાઈ છોકરી રાખે અને આશાને ડુંગળી ખાવાની કેવું લાગે હે આશા?
મજા આવે
હે, તડકો લાગે કે હજી અમારે
મને તો બહુ તડકો લાગેલા, માથામાં ખરાબ આપણે.
અમારે જયંતિભાઈ બહુ તડકો લાગે. એને તો છે ને કાલ લગ્નમાં હતા એટલે આજ તો સોડી સોડી ઓલું ઠાક લાગે કા.
તો એટલે વાહ તો પછી વાહ દેતો અમે એવું લાગે, બોલો વાહ એટલું વાહ તો.
એટલે લગ્નમાં બહુ આઘા ગયેલા હતા.
તો આગલો વિડીયો તમે જોયું છે નહીં?
હજી તો આપણે મૂકવાનો હે ને વિડીયો.
હા, પણ આવશે નહીં પેલા લગ્નમાં.
તો આના પહેલા આપણે લગ્નનો વિડીયો આવશે, તો તમે બધા ખાસ કરીને વિડીયો જોઈજો, બહુ મજા આવશે. ને કોમેન્ટ કરવાનું તો એમાં ભૂલતા જ નહીં, તો જ અમને ખબર પડે કે અમારો વિડીયો કોણ કોણ જોવે, કેટલા જણા જોવે. કોમેન્ટ જ કોઈ ન કરતું, બે ત્રણ જણા માઇન્ડ કોમેન્ટ કરે તો અમને એમ થાય કે અમારા વ્લોગ તો એટલા જ જોવે છે. તો તમે બધા વ્લોગ જોવો તો અમને મજા આવે ને અમને ખુશી થાય. તો આપણે હવે કાલથી તો કાજલબેનની લઈ આવવાના છે ડુંગળી ખેંચવા. ને આજ તો જો મારો ને આશાનો ને જયંતિભાઈનો ને શારીનો વારો પડી ગયો છે ડુંગળીમાં. તો હાલો, તો પછી મળશું.
મસ્ત મને બપોર થઈ ગયા ને મેં હવે સાઈસી ખાવા યાર, ભૂખ યાર બહુ લાગી યાર. મારા ભાભી આગળ વિડીયો કેવો ઉતાર્યો એ જરીક કમેન્ટમાં કીધું યાર. હાલાક વિડીયો ઉતારવાનું હાલે એમ જરીક કહી દીધો, કેમ કે રાકે પડતા થોડીક વાર લાગે ને. અહીંયા તો શું છોકરા આવી ગઈ છે ઓલરેડી, બૂટ બૂટ પડ્યા ને મારા ભાભી લીધી બણી ખાઈ આવું ને હવે.
હા, બહુ ભૂખ લાગી, બોલાતું નહીં.
બોલાતું નહીં એમ કે ને સવારમાં યાર જરી જરી આપણે ખાધેલું હોય એટલે યાર અત્યારે વાગી જશે 1, તો ભૂખ તો લાગે જ હતી. ને મારા ભાભી કંચન ભાભી ને વી જશે રોટલા કઢવા કઈ જગું ના. હા, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો ખાઈ લેવું, પછી બપોર પછી આવીશું કે હા યાર અમે લોદર વી ગયા હવે આવ તો સપડી સપડી કેવું પડે યાર, તો પછી આ વાંગળીથી દુખવા મળે આવ. તો હાલ આપણે એને હવે ખાઈ આવીએ. આપણે છે ને બપોર પછી વીએ છે કહેવા ને આ એક એક કેરા ઓલરેડી કાઢી નાખ્યા, કેટલા લાંબા તો ને આપણે આવી ગયો છે સાઈથી મસ્ત. તમારે પીવું હોય તો હાલો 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 હાલો. તો આપણે એને ચા પી લઈ, વાગી જશે 3 યાર. તો માણે થોડાક અમારે વધી ગયા ને ચા પીવો હવે.
હું કહેતી ને બપોર પહેલા જો અમે કેટલા હતા? ચાર હતા. અત્યારે તો અમારા બા ને બાપા ને બધા વી આવ્યા, ખખરે ગયેલા હતા. જો એટલા અમે ઘરના છીએ, હજી અડધા જ છીએ, અડધા હજી નથી આવ્યા. હજી કાનજીભાઈ ને પૂર્વશીબેન ઘેરે છે, એ આવશે પછી. જો કેટલી કેટલી ડુંગળી ખેંચી નાખી જો અમે.
આ બધી ડુંગળી આપણે ખેંચી નાખી ઘરે મને કહે નહીં અને કાનજીભાઈ પૂર્વીશબેન ને અમારા બોળુભાઈની બધા હજી ઘેરે છે, તો કાલે કદાચ ભેગા થઈ એટલા થઈ ઘણા બધા થઈ તો. તો હાલો આપણે હવે ચા પી લઈએ યાર, તગે બહુ તડકાનું બસ ને નવો દિવસ ઉગ્યો છે મસ્ત મજાનો. એના પડશે ને થોડીક વાઢવાની હતી, વાઢી નાખી છે ને આ છે ને બધા ફેમિલી આખી ને ભેગી થઈ ગઈ છે ને આ ઠેલા યાર, લાલ ડુંગળીના ઠેલા યાર. લાલ ડુંગળી પણ આપણને લાલ કરી દે, કેમ કે છે ને ભાવ ઓલરેડી છે નહીં યાર. મેન 100-200 રૂપિયા આવે યાર, એમાં ખાય શું લેવું યાર, દાળિયા દવાનો ખર્ચો ને યાર બિયારણ ને બધું, ઓહો વાત કરો તમે યાર, હું આમાં વળીદરા કરી તો આપણે એને ઠેલા ભરવાના યાર. તો બીજા બધા આમ વગેલા ને આપણે એને પા ઠેલા રેવા એવા, કેમ કે ઠેલા પીડે થાય અહીંયા ઝૂંપડે યાર, ઝૂંપડે ઘરે નહીં પણ ઝૂંપડે એ અમે એના બધે વાટે. તો આપણે જઈએ ને પછી ઠેલા પેલા ભરવાનું કામકાજ ચાલુ કરીએ. કેવી ડુંગળી છે હું તમને વિડીયોમાં બતાવી યાર. તો હાલો બેને રહેજો વિડીયોમાં. ને આપણે ડુંગળી બોંગળી ભરવાનું કામકાજ ચાલુ કરી દીધું. ને આ એક મોટો દાળિયો વધી ગયો અમારે તો, બધા કરતા મોટો દાળિયો.
પૂવી હમો તો પૂવી.
હા કીધું તો
હાય કહી દે તો પૂવી. હે પૂવી, હાય કહી દે.
હા, અમારે મોટું દાળિયું, એક્સ્ટ્રા દાળિયું એવું કોક થાકી જાય તો એ અમારે ઠેલ્યું બેલ્યું ભરે. આમ જો પપ્પા બપા ઉછળી નાખો.
ભરતો વિડીયો ઉતારા કાકા.
આવડે પડતા તને? હે ઠેલે પડતા આવડે કે નહીં આવડતું? કેમ હારી ડુંગળી છે કઈ ને હારી કેવી છે તો કેવી છે? હે કઈ નહીં તે તો એવું છે. મને ગટી બેને રમે છે ને બીજા બધા તો ભરે છે ને થાય 40-45 જેવા ઠેલા થાય. ઓલી બાજુ એક ઢીંગલો ભરી લીધો અને અમે એને એક ભરી લીધો ને એટલે આપણે ઠેલા ભર્યા છે. અને આપણે ને મસ્ત ભાઈ ડુંગળીને ભરી લીધી છે ને તેડકું થોડુંક થોડુંક મીડી મીડી ને અહીંયા ને હવે કાનજીભાઈની બદલો બદલો ભરે. અમારા ત્રણેય ભાભીઓ આવી ગયું, આમ ભેગું એક બે ને ત્રણ, ત્રણેય ભાભીઓ. ને અહીંયા અમારા કાજલ ભાભી ભરે, અહીંયા અમારા કંચન ભાભી, અહીંયા અમારા આશા ભાભી, અહીંયા અમારા કાનજીભાઈ. અહીંયા બદલામાં ને પપ્પા બહુ આગળ ભાઈ. કેમ એમ મજા આવે ખેલ? કેમ હે?
મજા આવે ને વાર તો ઈ બાને ખવાય થાય ને.
વાહન નાખે.
પવન તો છે જ તે મીડિયમ મીડિયમ પંખો અહીંયા ભરે ને કાંઈક એટલા ઠેલા ગયા. બીજા એને ઓલરેડી આપણે ને એડમાં સાવ રીતે વેચાઈ ગયા. હું ભાવ હોય એ કહેવાનું થતું નહીં યાર, છેલ્લે કહું તમને છેલ્લે હો ને એમ કરવું ને
એમની ભાવ કેવો ને તમારે કાકરા વેરાઈ જાય પાછા ભેગા કોણ કરશે?
તો સાચી વાત છે, પાવડો લઈને ભેગા કરવા પડશે. તો હાલો આપણે એને ફટાફટ બદલો ભરી લઈ. તો હવે છે ને આપણે છે ને ઠેલા બેલા કમ્પ્લીટલી ભરી લીધું છે ઓલરેડી ને થઈ ગયું છે ડુંગળીનું કામ પૂરું. હજી 400-500 કેરા છે ને આપણે ટ્રેક્ટર ભરી લીધું. નાનું તો ગટુડ ગયા, નાનું છે પણ યાર તાગે થારી ઘરે. તો એટલા ઠેલા છે, 37 હારા છે, 3 ને હાથ એટલે હારા છે ને હાથ બદલો હોય તો એટલા ઠેલા છે નહીં ઓલરેડી. તો એટલા છે. એની પહેલાં 50, 56, 57 એવી રીતે ભરીને લઈ જતા ને આ છેલ્લો ફેરો છે. તો લાલ ડુંગળી તમે જોઈ છે આગળ. તો આપણે ઠલવા જવાનું છે, એ સાંજે જવાનું છે. 500 વાગે નીકળીશું આપણે ને યાર 2-3 કલાક પોગતા થાય, કેમ કે 30 કિલોમીટર થાય એટલે આગળ તો વાર લાગે ઘણી બધી, 3 કલાક એટલે યાર એવડે એમ તમે 3 કલાક થઈ જાય, વિચાર તો કરો યાર. થાકી જાય આવે ટ્રેક્ટરમાં બેઠા બેઠા મને તો એને સૌ તો પડે જ યાર, ઘરનું ટ્રેક્ટર હોય તો ભાડે થોડું કહેવાય કોઈને. તો એટલે ભરે લે ને હવે વિડીયો આપણે અહીં પૂરો કરીએ. તો મળીએ બીજા વિડીયોમાં. તો બધા મિત્રોને બાય.